હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટી વિભાગ દ્વારા વડોદરા ખાતે ખૂબ જ સરસ ભરતી આવેલી છે. જે અંતર્ગત મિત્રો, ડિટેલ આપણે જોઈએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને ભરતીને લગતા તમામ વિડીયો તમને ફ્રી ઓફમાં મળી શકે. મિત્રો, આ ભરતીની વિગતવાર ચર્ચા કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા વિભાગમાં જુદા જુદા ડેપો એટલે કે એકમો ખાતે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ welder, mechanical motor vehicle, electrician, wireman, COPA, mechanical diesel, turner, health sanitary inspector, plumber વગેરે જેવા ટ્રેડ સાથે આઈટીઆઈ, એનસીવીટી પાસ કરેલા કુલ 222 એપ્રેન્ટિસ તાલીમાર્થીઓની ભરતી કરવાની છે. ઉપરોક્ત ટ્રેડ પાસ ઉમેદવારોએ www.apprenticeshipindia, ફરીવાર બોલું છું મિત્રો, www.apprenticeshipindia.gov.in નામની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરી તેની હાર્ડ કોપી મિત્રો મેળવી લેવાની છે અને એસટી વિભાગીય કચેરી, રેસકોર્સ, વડોદરા ખાતેથી રૂબરૂમાં સ્વખર્ચે તારીખ 18/8/2025થી તારીખ 20/9/2025 સુધીમાં કામકાજના દિવસો દરમિયાન, એટલે કે મિત્રો, બીજો અને ચોથો શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાના દિવસોએ કચેરી બંધ હશે. બાકી ચાલુ કચેરી દરમિયાન 11 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધીમાં રૂપિયા 5 ફોર્મના ચૂકવીને અરજીપત્રક મેળવી લેવાનું છે અને લાયકાતના તમામ દસ્તાવેજ સહિત અરજીપત્રક જમા કરાવવાનું રહેશે. સમય મર્યાદા વીતી ગયા બાદ અરજીપત્રક આપવાના કે લેવામાં આવશે નહીં.
મિત્રો, જે લોકોએ અગાઉ એપ્રેન્ટિસશીપની તાલીમ લીધેલી હોય એવા ઉમેદવારો આમાં અરજી કરી શકશે નહીં, પરંતુ જે લોકોએ એનસીવીટીનું સર્ટિફિકેટ ધરાવતા હોય અને આઈટીઆઈ કરેલું હોય અને એપ્રેન્ટિસશીપ ન કરેલી હોય તે લોકો આમાં એપ્લાય કરી શકે છે. મિત્રો, આની સાથે સાથે તમને જોબ વધારે મેળવવા માટેનો પ્રેફરન્સ મળશે અને સ્ટાઇપેન્ડ પણ મળશે. તો જે લોકોને એપ્રેન્ટિસશીપ બાકી હોય તે લોકો ચોક્કસથી ફોર્મ ભરી દેજો અને આવી જ મિત્રો, ભરતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલમાં બન્યા રહો અને આ વિડીયો ચોક્કસથી શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. આવજો.